જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારું ઘર પણ આશ્રમ છે, તમારું ઘર પણ આશ્રમ છે. Your house is ashram. તમારા ઘરને આશ્રમમાં ફેરવો. ઘર આશ્રમ બની જાવે તો તમારે કોઈ આશ્રમમાં જવાની જરૂરત નથી. અને શાસ્ત્ર કહે છે ગૃહસ્થ આશ્રમ છે, જેમાં પતિ પત્ની, માતા પિતા, ભાઈ બહેન બધા રહેતા હોય, આશ્રમ છે. અને ઘર ક્યારે આશ્રમ બને? જ્યારે ઘરમાં પ્રેમ હોય. અને ઘર જ્યારે આશ્રમ બને ત્યારે ભક્ત પેદા થાય, કોઈ મહાન પુરુષ પેદા થાય, ભગવાન પણ આવે. અને ઘરમાં પ્રેમ ન હોય તો પડોશી ન આવે, અને ઘરમાં પ્રેમ હોય તો ભગવાન આવે. તમારા ઘરને આશ્રમમાં ફેરવો. ગૃહસ્થ આશ્રમ છે. અને ઘર ક્યારે આશ્રમ બની જાવે? જ્યારે ઘરમાં પ્રેમ હોય, બધા મળીને રહેતા હોય, ભાઈની દુઃખ બીજા ભાઈ સમજે, બહેનની દુઃખ ભાઈ સમજે, માતા પિતામાં ભગવાનના દર્શન કરતા હોય, માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા હોય તો ઘર આશ્રમ છે. કોઈ મહેમાન આવતા હોય અને એને આવકાર મળતા હોય તો આશ્રમ છે. કોઈ સાધુ સંત આવતો હોય, આવકાર મળતા હોય તો આશ્રમ. અને આવકાર ન મળતા હોય, ઘરમાં લો રોજ લડાઈ ઝઘડા થતો હોય, ક્યારે પૈસા માટે, ક્યારે જમીન માટે, ક્યારે મિલકત માટે, તો એ ઘર આશ્રમ નથી. એ ઘર લંકાના મેદાન બની જાય, યુદ્ધના મેદાન બની જાય. અને યુદ્ધનું મેદાન જ્યારે હો જાય, ઘરમાં યુદ્ધ હોય, ઝઘડા હોય, લડાઈ હોય, તો લક્ષ્મી પણ ન રહે અને ભગવાન પણ ન હોય. કારણ ભગવાનને ઝઘડા ગમતો નથી. જગતમાં સારા માણસોને ઝઘડા ગમતું નથી. ઘરમાં લડાઈ ઝઘડા હોય તો પડોશી પર દુઃખી હોય. ઘરમાં ક્રોધ હોય તો લોકો કંટાળી જાય, તમારા આજુબાજુવાળા. તમારું ઘર આશ્રમ છે. અને જ્યારે ઘર આશ્રમ હોય તો એક દૂજામાં હરિના દર્શન કરે. રોજ ભજન હોય સાંજે ઘરમાં, બધા મળીને ખાતા હોય, રામધૂન, રાધેશ્યામ, હરે કૃષ્ણ હરે રામ ચાલતો હોય. દરેક લોકો કોઈ મંત્ર સાથે પ્રેમ કરતો હોય તો ઘર આશ્રમ છે. તમારા બાજુમાં કોઈ દુઃખી હોય ને મદદ કરતા હોય તો તમારો ઘર આશ્રમ બની જાય. કોઈની મદદ કરતા હોય, જેના ઘરે સાધુ સંત આવતા હોય, કોઈ આજુબાજુ મહેમાન આવતા હોય અને તમારા પાસે સગવડ વધારે છે, તમે મદદ કરતા હોય તો તમારું ઘર આશ્રમ. અને ઘર આશ્રમ બને તો કોઈ નરસિંહ મહેતા બની જાવે, ભગવાન આવે, કૃષ્ણ ભગવાન આવે, શિવજી પણ આવે.
રામજીના ઘર જ્યારે આશ્રમ હતા ત્યારે શિવજી દર્શન કરવા આવતા, યશોદા મૈયાના ઘર શિવજી આવતા હતા. સંતો તમારે ઘર આવે, તમારે તો જવાનું જરૂરત નથી કોઈ આશ્રમમાં, કોઈ સંત પાસે. તમારું ઘર આશ્રમ. અને ઘણા લોકો છે આ જગતમાં જેનું ઘર આશ્રમ જેવા છે. એના ઘરમાં સાધુ સંતો આવે, દાન ધર્મ કરે, એના ઘરમાં પ્રેમ હોય, કોઈ દિવસ ઝઘડા ન હોય, લોકો કુરબાની કરે. કુરબાની એટલે ભાઈની દુઃખ સમજે, માતા પિતાની દુઃખ સમજે. ભાઈના દીકરા પરેશાન હોય તો એ પહેલે જ આવે, ભાઈ કરતાં પહેલે દવાખાના જાય. અપના કામ છોડીને, પોતાના કામ છોડીને ભાઈના કામ, બહેનના કામ, કુટુંબના કામ, સમાજના કામ, દેશના કામ કરતા હોય તો ઘર આશ્રમ છે. તમારું ઘર પણ આશ્રમ છે સાહેબ. અને ઘરને આશ્રમમાં ફેરવવો એ ક્યારે સંભવ હોય? જ્યારે ઘરમાં પ્રેમ હોય, વૈરાગ્ય હોય. પ્રેમી માણસ વૈરાગી બને, નુકસાન સહન કરી શકે એ વૈરાગી બની શકે, પણ વાસના ન હોય. કોઈ ઘરમાં ખોટા કરતા હોય તો બધા મળીને સમજાવતા હોય, કોઈ ગલત પૈસા ઘરમાં લાવતા હોય તો લોકો રોકતા હોય, સ્ટે કરતા હોય, સ્ટોપ કરતા હોય, ઘરમાં ગલત પૈસા ન હોય. લોકો ગામમાં કોઈ ધાર્મિક કાર્ય હોય તો એમાં આગળ રહેતા હોય તો તમારું ઘર આશ્રમ, તમારા ઘરે ભગવાન આવે. તમારે ભગવાન ગોતવાનું જરૂરત નથી, તમારે બહાર જવાનું જરૂરત નથી સાહેબ. તમારું ઘર પણ આશ્રમ છે. તમારા ઘરને આશ્રમમાં ફેરવો તો ભગવાન તમારે ઘર આવે, તમારે જવાનું જરૂરત નથી મંદિર, કોઈ સંત પાસે. અને ગૃહસ્થ આશ્રમ શાસ્ત્રમાં કહેવામાં આવેલા છે. સનાતન ધર્મમાં મોટોમાં મોટા આશ્રમ ગૃહસ્થ આશ્રમ છે. પતિ પત્ની ભજન કરતા હોય. નરસિંહ મહેતા, સુદામાજી, નામદેવ મહારાજ, તુકારામ, તુલસી બાબા. અને ઘર જ્યારે આશ્રમ હોય ને તો પતિ ખરાબ રસ્તા જાવે તો પત્ની સમજાવે. તુલસી બાબાને પત્ની સમજાવે છે. દ્વારિકા જાહુજી, દ્વારિકા જાહુજી, સુદામાજીની પત્ની કહે છે. પત્ની સદમાર્ગ લઈ જાય. અને એવા ઘરમાં કોઈ પુત્ર પેદા હોય તો એ માતા માતા પિતાને મોક્ષ દિલાવે, માતા પિતાને સ્વર્ગ લઈ જાવે, જગતમાં કીર્તિ બઢે. ધ્રુવજીને જુઓ, માતા પિતાને કેટલું કીર્તિ બઢાવેલા છે, આજ સુધી કીર્તિ છે. લોકો એની ગાથા કહે છે. તમારું ઘર પણ આશ્રમ છે અને ઘરને આશ્રમમાં ફેરવો તો તમારા દ્વારે ભગવાન આવે.